નમસ્કાર દર્શક મિત્રો, આપણે આજે વાત કરીએ અમરેલીની. અમરેલીના કોંગ્રેસના મહિલા અને શિક્ષિત ઉમેદવાર જેનીબેન ઠુમરે નવતર પ્રયોગ કરી ટ્રેક્ટર સાથે કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવા પહોંચ્યા હતા. ફોર્મ ભર્યા બાદ જેનીબેન ઠુમરે વિજયના શંખનાદ સાથે શું કહ્યું અમરેલી જિલ્લાના ખેડૂતો અને જનતાને, જુઓ આ રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. આજરોજ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ નવ ત્રીસ કલાકે અમરેલી કુકાવાવ રોડ પર આવેલ વીકે ફાર્મ પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓના સ્નેહ સ્નેહ મિલન બાદ જેનીબેન ઠુંમર ટ્રેક્ટર હંકારીને ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. આ તકે તેમની સાથે પ્રતાપ દુધાત, વિરજી ઠુમર, પરેશ ધાનાણી તેમજ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે રહ્યા હતા અને જેનીબેન ઠુમર ટ્રેક્ટર લઈ ઉમેદવારી પત્ર ભરવા આવવા પાછળનું કારણ તેમણે જણાવ્યું કે ટ્રેક્ટર એ ખેડૂતોનું સિમ્બોલ છે. હું મારા અમરેલીના ખેડૂત અને અમરેલીની જનતાની વેદનાઓને વાચા અને અવાજ બનીને ચોક્કસપણે વિશ્વાસ આપું છું કે ચાર જૂને વિજય ઘોષિત થઈને દિલ્હી જઈશ અને મને પૂરો વિશ્વાસ છે મારી જિલ્લાની જનતા ઉપર. આ સરકાર ખેડૂતોને સ્વર્ગના સપના બતાવીને નરકમાં નાખવાનું કામ અને પાપ કરી રહી છે, ત્યારે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ ના મળતા હોવાનું, વીમો ના મળતા હોવાની અને ગરીબોની, પછાતોની અને મહિલાઓની વેદનાઓને વાચા આપવાની ખાતરી આપતા શું કહ્યું, જો આ ખાસ રિપોર્ટમાં.
ક્ષેત્રના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વના આશીર્વાદ થકી અને અમરેલી જિલ્લાના તમામ જનજન થકી આશીર્વાદ થકી આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને મારી જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે. એટલા માટે કે જેની ઠુમર એ જીતીને સંસદ સભ્ય બનીને જાય એટલા માટે નહીં, પરંતુ અમરેલી જિલ્લાનો દરેકે દરેક મતદારની વેદના પોતાની વેદના છે કે દિલ્હી સુધી એનો અવાજ બનીને જેની ઠુમર જીતીને જાય એના વિશ્વાસ સાથે આજે હું ઉમેદવારી પત્ર નોંધાયું છે. અમરેલી જિલ્લાના વર્ષોથી જે પડતર પ્રશ્નો છે, ખેડૂતોને પડતી વેદનાઓ છે, યુવાનોના હક અધિકારની લડાઈ છે, મહિલાઓને, વંચિતોને, શોષિતોને, પીડિતોને ક્યાંક એમના અવાજ બનવાની જરૂરિયાત છે, ત્યારે આ અવાજ બનવાની નેમ સાથે આજે હું આ ચૂંટણીના રણમેદાનમાં જંગમાં ઉતરી છું અને ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની જનતાનો આશીર્વાદ મારા ઉપર વરસશે અને આવનારી ચોથી જૂને એ હું વિજય ઘોષિત થઈને અમરેલી જિલ્લાનો અવાજ બનીશ, એમાં મને કોઈ શંકા નથી.
નવતર પ્રયોગની કોઈ વાત નથી. ટ્રેક્ટર એ ખેડૂતોનું એક સિમ્બોલ કહી શકાય. ખેડૂતોને પડતી વેદનાઓ સ્વર્ગના સપના બતાવીને નરકમાં ધકેલવાનું કામ અને પાપ આ સરકાર જ્યારે ખેડૂતોને કરી રહી છે ત્યારે એની અવાજ બનવાની તાતી જરૂરિયાત છે. એમની વેદનાઓને વાચા આપવાની જરૂરિયાત છે. વધતા જતા ભાવો, નહીં મળતો વીમો, આ આ પ્રમાણે ખેડૂત પોતાની ખેતી છોડવા માટે મજબૂર બન્યો છે ત્યારે એમનું સિમ્બોલ, ખેતીનું સિમ્બોલ ટ્રેક્ટર, ખેડૂતોનું સિમ્બોલ ટ્રેક્ટર લઈને આજે ઉમેદવારી પત્ર ભરવા આવી છું ત્યારે ખેડૂતોનો અવાજ આ દીકરી બનીને બતાવશે, એ સિમ્બોલ સાથે નીકળી હતી.